તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્ય શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમા મંદિરે શ્રી મહામાયા મેલડીમા અને દેવાધિદેવ શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના આશીર્વાદ અને પ્રેરણાથી મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રિના પાવન પર્વમાં બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સદગુરુદેવ શ્રી એક એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીએ દેવાધિદેવ શ્રી મેલડે મેલડેશ્વર મહાદેવ દાદાની પૂજા અર્ચના, મહાઅભિષેક અને મહાઆરતી કરી હતી. આ પાવન પર્વ નિમિત્તે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાને દૂધ, દહીં, ઘી, મધ, સાકર, ભાંગ, શેરડીનો રસ, તરોપાનું પાણી અને પાંચ પ્રકારના ધાન્યોનો મહાઅભિષેક કરવામાં આવ્યો હતો, તેમજ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવિક ભક્તો અને સેવકો દ્વારા સજોડે બેસીને શિવરૂપ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પૂજા અર્ચના કર્યા પછી ભાવિક ભક્તો દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાં અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને આરતી કરવામાં આવી હતી. તેમજ આ પાવન પર્વમાં પધારેલા ગાયક કલાકાર અને ભજનીકો દ્વારા શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના ભજનો ગાઈને સત્સંગ કરવામાં આવ્યો હતો. અને આ મહાશિવરાત્રિના પાવન પર્વમાં પધારેલા સર્વે ભક્તોએ મંદિરે બનાવેલા ભાંગના પ્રસાદ અને ફરાળી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. મહાશિવરાત્રિના પાવન પર્વમાં શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મેલડીમાના મંદિરે શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના દર્શન, ભોજન પ્રસાદ અને ભજન સંધ્યાનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. Chetanji Bundela, T V eighteen news, Surat.